નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આ સમગ્ર ઘટના દાહોદ જિલ્લા લીમખેડા તાલુકાના બાડીબારની છે, જ્યાં ચોરોએ પોલીસ સ્ટેશનના તાળા તોડી રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. જ્યારે પોલીસને રીલની જાણ થઈ તો કાયદાના રક્ષકો વિચારતા થઈ ગયા હતા. દાહોદ જિલ્લા લીમખેડા તાલુકાના બાડીબાર આઉટપોસ્ટમાં જ્યારે પોલીસ ગામમાં તપાસણી કરવા માટે બહાર ગયા હતા, ત્યારે ચોરોએ દિવસે જ પોલીસ સ્ટેશનના તાળા તોડી પોલીસના પાકીટમાંથી છવ્વીસો રૂપિયા લઈને રીલ બનાવી અને રીલને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ પણ કરી દેવામાં આવી હતી. આમ આ મામલે પોલીસ હરકતમાં આવી હતી. સાયબર સેલ અને દાહોદ એલસીબીએ લીમખેડા પીઆઈ જે એમ ખાટ અને બધા જ પોલીસ જવાનોને લઈને ગણતરીની કલાકોમાં જ ત્રણ આરોપીઓને પકડી પાડ્યા હતા તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બાંડીબાર ઓપીમાં ત્રણેક જેટલા ઈસમોએ ગુનાહિત અપપ્રવેશ કરી પોતાની બે ઈસમોએ પોતાની રીલ બનાવી અને ટેબલના ડ્રોઅરમાં પડેલ ઇન્ચાર્જ સંજયભાઈ મોતીભાઈના પાકીટ તેમજ તેમાં પડેલ આશરે છવ્વીસો રૂપિયા જેટલાની ચોરી કરી તેઓ તેમની રીલ બનાવી નીકળી ગયેલ. જે બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એમ ખાટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઇસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે દાહોદ, અયાજ મોહમ્મદ રીઝા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ અઢાર રહે દાહોદ મુલ્લાવાડા તળાવની સામે, તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ આશરે છવ્વીસો એંસી રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ અને ગુનામાંથી વાપરેલ જે હથિયાર હતું તે રિકવર કરવામાં આવેલ છે. અને આ કામે ત્રણેય તોમતદારોને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ આપેલ છે.